Welcome student, Takshashila Institute of કોમર્સના online લેક્ચર્સમાં આપ સૌનું સ્વાગત છે. અગાઉ આપણે સબ્જેક્ટ બિઝનેસ ઇકોનોમિક્સમાં યુનિટ નંબર 1માં માંગનો ખ્યાલ વિશે જોઈ રહ્યા છીએ, જેમાં લાસ્ટ લેક્ચરમાં આપણે માંગનો અર્થ જોઈ લીધું હતું. તેના પછી છે માંગને અસર કરતા પરિબળો. તો કે ભાઈ, માંગને અસર કરતા પરિબળો છે અને માંગ વિશેનો જે ક્વેશ્ચન છે આ એ તમે તમારા 11મા ધોરણમાં થોડો ઘણો ભણી ચૂક્યા છો. તમે આગળ આનો અભ્યાસ છે 11મા ધોરણમાં કરી ચૂક્યા છો. તો માંગને અસર કરતા પરિબળોમાં આપણે સૌથી પહેલાં માંગનો અર્થ જોયો હતો કે માંગ એટલે શું કહેવાય? તો ભાઈ, કોઈ પણ વસ્તુને ચોક્કસ સમયે ચોક્કસ કિંમતે ગ્રાહક દ્વારા ખરીદવાની ઈચ્છા, ગ્રાહકને તે વસ્તુ ખરીદવાની ઈચ્છા હોય, તેની પાસે શક્તિ એટલે કે એ વસ્તુ ખરીદવા માટેનો પૂરતા પ્રમાણમાં નાણું હોય અને એ નાણાં ખર્ચવાની તૈયારી હોય તો તેને માંગ કહેવામાં આવે છે. તો આપણે માંગને અસર કરતું પરિબળ છે એમાં પહેલું પરિબળ જોઈએ વસ્તુની કિંમત. વસ્તુની કિંમત છે એ માંગને કેવી રીતે અસર કરે? તો આપણે અગાઉ છે આ એક પરિબળ પણ જોઈ ચૂક્યા હતા કે જેમ વસ્તુની કિંમત વધે છે, જેમ વસ્તુની કિંમત ઘટે છે, વસ્તુ સસ્તી બને છે, તેથી માંગનું વિસ્તરણ થાય છે, એટલે કે માંગ વધે છે. વિસ્તરણ એટલે શું? વધવું. તો કે જ્યારે વસ્તુની કિંમતમાં ઘટાડો થાય છે ત્યારે વસ્તુની માંગ છે એ વધે છે અને જ્યારે વસ્તુની કિંમત, વસ્તુ મોંઘી બનવા માંડે છે ત્યારે વસ્તુની કિંમત છે એ વસ્તુની કિંમત વધે છે, તો ત્યારે માંગ છે એનું સંકોચન એટલે કે માંગ ઘટે છે. એટલે કે વસ્તુની કિંમત અને માંગ બંને વચ્ચે કેવો સંબંધ છે? વ્યસ્ત સંબંધ છે. એટલે કે જેમ જેમ વસ્તુની કિંમત વધે છે તેમ માંગ ઘટે છે અને જેમ વસ્તુની કિંમત ઘટે છે તેમ માંગ વધે છે. તેના પછી છે કિંમત સિવાયના અન્ય પરિબળો. તો કે ભાઈ, વસ્તુની કિંમત સિવાય બીજા અન્ય કયા પરિબળો છે તે માંગને અસર કરે છે? એટલે કિંમત સિવાયના અન્ય પરિબળો, જેમાં પેલું છે વ્યક્તિની અભિરુચિ અને પસંદગી. તો કે ભાઈ, વ્યક્તિની અભિરુચિ અને પસંદગી એટલે શું? તો કે ભાઈ, વસ્તુમાં લોકોની પસંદગી કેવી છે, લોકોની અભિરુચિ, લોકોની રુચિ કેવી છે, એના આધારે પણ વસ્તુની માંગમાં ફેરફાર થાય છે. તો કે ભાઈ, આ પરિબળ પણ માંગને અસર કરે છે. વ્યક્તિની અભિરુચિ અને પસંદગી. ગ્રાહકરૂપી વ્યક્તિની અભિરુચિ અને પસંદગી વસ્તુની કિંમત ઉપર અસર પાડનારું પરિબળ છે. વ્યક્તિનો ગમો, અણગમો, શોખ, પસંદગી વગેરે વસ્તુની માંગમાં ફેરફાર લાવી શકે છે. જેથી કહી શકાય કે વસ્તુની માંગ અને વ્યક્તિની પસંદગી દર્શાવે છે. દાખલા તરીકે નાની ઉંમરે વાંચનનો શોખ હોય તો તે ઉંમર બદલાતા વ્યક્તિના વાંચનનો પ્રકાર બદલાય છે. જેમ કે નાની ઉંમરના બાળકોને વાર્તાનું વાંચન, પુખ્ત વયે નવલકથા અને મોટી ઉંમરે ધાર્મિક પુસ્તકો વાંચવાનું ગમે છે. વ્યક્તિની અભિરુચિ અને પસંદગી એટલે શું? તો કે ભાઈ, વ્યક્તિની રુચિ બદલાય, વ્યક્તિનો રસ બદલાય, વ્યક્તિનો શોખ બદલાય, વ્યક્તિની પસંદગી બદલાય, વ્યક્તિનો ગમો અને અણગમો બદલાય એમ માંગમાં પણ પરિવર્તન કે માંગમાં પણ ફેરફાર આવે છે. અહીંયા તમને ઉદાહરણ આપ્યું છે કે જ્યારે બાળક નાનું હોય ત્યારે એને વાર્તાની ચોપડીઓ વાંચવી ગમતી હોય. જ્યારે બાળક છે પુખ્ત વયનું થાય, એટલે કે મોટું થાય, ત્યારે એને નવલકથાઓ કે કોઈ પણ બીજી અન્ય બુક વાંચવાનો રસ થાય. અને જ્યારે મોટી ઉંમરના લોકો હોય તો એમને ધાર્મિક પુસ્તકો વાંચવાનું મન થાય. એટલે શું કીધું? તો કે ભાઈ, લોકોનો શોખ છે, લોકોની પસંદગી છે, લોકોનો ગમો અણગમો છે એ માંગને અસર કરે છે. બીજું છે વ્યક્તિની આવક. વ્યક્તિની આવક અને વસ્તુની માંગ વચ્ચે સીધો સંબંધ છે, બરાબર? વ્યક્તિની આવક અને વસ્તુની માંગ બંને વચ્ચે કેવો સંબંધ છે? સીધો સંબંધ છે. એટલે કે વ્યક્તિની આવક વધતા તે વ્યક્તિની વસ્તુની ખરીદવાની શક્તિ વધે છે, એટલે કે માંગ પણ વધે છે. એ તો આપણે જોઈએ જ છીએ કે ભાઈ, જેમ પહેલાં આપણી પાસે આવકનું પ્રમાણ ઓછું હોય ત્યારે આપણી માંગ પણ એ પ્રમાણે ઓછી હોય, અને આપણી પાસે આવકનું પ્રમાણ વધે તો માંગ પણ એ પ્રમાણે વધે. એટલે વ્યક્તિની આવક અને માંગ વચ્ચે કેવો સંબંધ છે? સીધો સંબંધ છે. જ્યારે વ્યક્તિની આવક ઘટતા વ્યક્તિની ખરીદ શક્તિમાં ઘટાડો થતાં વસ્તુની માંગ ઘટે છે. પછી આપણી પાસે પૈસા ઓછા હોય, આપણે ઓછું કમાતા હોઈએ તો આપણી આવક ઓછી હોય, તો આવક ઓછી હોય તો વસ્તુની માંગ પણ કેવી હોય? ઓછી હોય. અહીં નિમ્ન ગુણવત્તાવાળી વસ્તુઓને અપવાદ સ્વરૂપે લેવામાં આવે છે, કારણ કે આવી વસ્તુઓની માંગ વ્યક્તિની આવકમાં વધારો થવા છતાં ઘટે છે. નિમ્ન ગુણવત્તાવાળી વસ્તુ એટલે શું? તો કે જે વસ્તુઓની ગુણવત્તા સારી ન હોય, ખરાબ હોય, મતલબ કે ઓછી ગુણવત્તાવાળી વસ્તુઓ હોય, એવી વસ્તુની માંગ છે અહીંયા અપવાદમાં આવે છે. એટલે કે શું કહેવા માંગે છો? તો કે ભાઈ, વ્યક્તિની આવક જેટલી વધારે હોય એમ એની માંગ વધે છે. તમે મહિને 1000 રૂપિયા કમાતા હો ત્યારે તમારી માંગ પણ 1000 રૂપિયાની જ હોય, પણ જો તમે તમારી આવક ધીમે ધીમે વધારતા જાઓ એમ તમારી માંગ છે એ પણ ધીમે ધીમે શું થાય છે? વધે છે. એટલે કે વ્યક્તિની આવક અને માંગ વચ્ચે સીધો સંબંધ છે. નિમ્ન ગુણવત્તાવાળી વસ્તુઓને બાદ કરતા, એટલે કે જેની ગુણવત્તા સારી ન હોય એની પાછળ તો આપણે ક્યારેય આપણી વસ્તુની માંગ છે એ વધારવાના નથી. એટલે નીચી ગુણવત્તાવાળી વસ્તુઓને અહીંયા અપવાદ તરીકે લેવાની છે. પછી છે સંબંધિત વસ્તુઓની કિંમત. સંબંધિત વસ્તુઓની કિંમત એટલે શું કીધું છે? તો કે ભાઈ, ઘણી વખત વસ્તુ હોય એની બીજી અવેજી વસ્તુ પણ હોય અને પૂરક વસ્તુ પણ બજારમાં હોય. હવે આપણે એને જોઈએ કે વસ્તુની સંબંધિત, તો કે પહેલું પરિબળ આપણે કયું જોયું? વસ્તુની કિંમત, બરાબર, મુખ્ય પરિબળ. પછી છે વસ્તુની કિંમત સિવાયના અન્ય પરિબળમાં પહેલું જોયું વ્યક્તિની અભિરુચિ અને પસંદગી, બીજું જોયું વ્યક્તિની આવક અને ત્રીજું જોયું વસ્તુની કે સંબંધિત વસ્તુની કિંમત. સામાન્ય રીતે વસ્તુ કે અન્ય વસ્તુ સાથે બે પ્રકારના સંબંધો હોય છે, અવેજીપણાનો સંબંધ અને પૂરકપણાનો સંબંધ. એટલે કે કોઈ પણ વસ્તુ હોય એ હંમેશા બે બાબત સાથે જોડાયેલી હોય, એક તો અવેજી વસ્તુ હોય અને બીજું પૂરક વસ્તુ હોય. અવેજી વસ્તુ એટલે શું? તો કે આપણે હવે એનો ખ્યાલ જોઈએ તો કે આ સંબંધિત વસ્તુની કિંમત છે એની અંદર જ આ પોઈન્ટ છે, બરાબર, પેટા પોઈન્ટ છે. અવેજી વસ્તુની કિંમત એક વસ્તુના સ્થાને બીજી વસ્તુ જરૂરિયાત સંતોષવા માટે વાપરી શકાતી હોય તો તેવી વસ્તુઓને અવેજી વસ્તુ કહે છે. એટલે કે તમે કોઈ એક વસ્તુ વાપરતા હો, એના બદલામાં તમે એના ઓપ્શનમાં કોઈ બીજી વસ્તુ વાપરી શકતા હો તો એવી વસ્તુને અવેજી વસ્તુ કહેવાય છે, બરાબર? એટલે કે ફોર એક્ઝામ્પલ આપણે ઉદાહરણ લઈએ તો તમે 2 રૂપિયાવાળી પેન પણ વાપરો છો અને ઘણા લોકો છે 5 રૂપિયાવાળી સેલોની પેન પણ વાપરે છે. વસ્તુ તો એક જ છે, શું? તો કે ભાઈ પેન, પરંતુ એની અવેજી વસ્તુ એટલે કે એક 2 રૂપિયાવાળી બજારમાં પેન છે અને એક 5 રૂપિયાવાળી બજારમાં પેન છે. એટલે કે પેનની અવેજી વસ્તુ છે એ ઘણી બધી ઉપલબ્ધ હોય છે. એટલે કે એક વસ્તુના સ્થાને બીજી વસ્તુ જ્યારે જરૂરિયાત સંતોષવા માટે વાપરી શકાતી હોય, પેનની જરૂરિયાત હોય તમારે લખવા માટે, તો તમે 2 રૂપિયાવાળી પેન પણ વાપરી શકો છો અને 5વાળી પેન પણ વાપરી શકો છો. જો 2વાળી પેન ન હોય તો 5વાળી પેન ખરીદીને પણ તમે તમારી જરૂરિયાતને સંતોષી શકો છો. એટલે કે એક વસ્તુના સ્થાને બીજી વસ્તુની જરૂરિયાત સંતોષવા માટે તમે વાપરી શકતા હો તો તેવી વસ્તુને અવેજી વસ્તુ કહે છે. આ પ્રકારની વસ્તુઓમાં હરીફાઈનું તત્વ વધુ હોય છે. એટલે કે આ બંને આવી વસ્તુમાં હરીફાઈનું તત્વ છે વધારે હોય. હરીફાઈ છે, એકબીજા વચ્ચે હરીફાઈનું પ્રમાણ છે વધારે હોય. 2 રૂપિયાવાળી પેનની પણ બજારમાં હરીફાઈ હોય અને 5વાળી પેનની પણ બજારમાં હરીફાઈ હોય. દાખલા તરીકે સમાન લાક્ષણિકતા ધરાવતી બે જુદી જુદી કંપનીઓના ટીવી, બાઇક, ફ્રીજ વગેરે. તો કે ભાઈ આપણે બધા જોઈએ છીએ કે ટીવી છે, બાઇક છે, ફ્રીજ છે, આ બધામાં ઘણી બધી કંપનીઓ આવે છે. ઘણી બધી કંપનીઓ ટીવી, બાઇક અને ફ્રીજનું ઉત્પાદન કરે છે અને એ બધા વચ્ચે શું જોવા મળે છે? હરીફાઈ જોવા મળે છે. અહીં મૂળ વસ્તુની કિંમતમાં ફેરફાર ન પામે અને તેની અવેજી વસ્તુની કિંમત ઘટે તો મૂળ વસ્તુ અને અવેજી વસ્તુ એક સરખી હોવાથી અવેજી વસ્તુ સસ્તી બનતા તેની માંગ વધે છે. શું કહે છે કે મૂળ વસ્તુની કિંમતમાં કોઈ ફેરફાર ન થાય પરંતુ તેની અવેજી વસ્તુમાં ફેરફાર થાય તો તમારી મૂળ વસ્તુની કિંમત અને અવેજી વસ્તુની કિંમત એક સરખી થવાના કારણે વસ્તુની માંગ એટલે કે અવેજી વસ્તુની માંગ છે વધે છે. શું કહેવા માગે છે? ફોર એક્ઝામ્પલ તમારી જરૂરિયાત શું છે? તો કે ભાઈ તમારી જરૂરિયાત છે 2 રૂપિયાવાળી પેન છે અને એની સામે હરીફાઈમાં કઈ છે? 5 રૂપિયાવાળી સેલોની પેન છે. હવે શું કહેવા માગે છે? તમારી જરૂરિયાત સંતોષવા માટે તમારી અવેજી વસ્તુની કિંમત ઘટે, એટલે કે 2 રૂપિયાવાળી પેન છે એની કિંમત તમે ઘટાડી અને કદાચ 1 રૂપિયો કરી નાખો તો એની, સોરી, તમારી 2 રૂપિયાવાળી વસ્તુની કિંમત છે તમારી મૂળ વસ્તુ છે અને એની અવેજી વસ્તુ કઈ છે? તો કે સેલોની પેન. તો સેલોની પેનની કિંમત પણ ઘટાડીને જો 2 રૂપિયા કરવામાં આવે, બરાબર, તો શું કહેવા માગે છે કે મૂળ વસ્તુ અને અવેજી વસ્તુ બંનેની કિંમત કેવી બની જાય છે? સરખી બની જાય. તો અવેજી વસ્તુ સસ્તી બનતા તેની માંગ વધે છે. એટલે કે જો સેલોની પેન છે એ તમને 5 રૂપિયાની બદલે 2 રૂપિયામાં મળતી હોય તો તમે લોકો હવે સેલોની પેન જ ખરીદવાના છો, બરાબર ને?
તો એવું કહેવા માગે છે કે જ્યારે તમારી મૂળ વસ્તુની કિંમત છે એની સામે તેની અવેજી વસ્તુની કિંમત છે એનો કિંમત ઘટતી હોય તો તમારી અવેજી વસ્તુની માંગ શું થાય છે? વધે છે અને મૂળ વસ્તુની માંગ ઘટે છે. આનાથી વિરુદ્ધ દિશામાં ફેરફાર જોવા મળે છે, જે સ્પષ્ટ કરે છે કે અવેજી વસ્તુની કિંમત મૂળ વસ્તુની માંગને અસર કરે છે. ઇન શોર્ટ એવું કહેવા માગે છે કે તમારી મૂળ વસ્તુ છે એને તમારી અવેજી વસ્તુની કિંમતમાં થતો ફેરફાર મૂળ વસ્તુની માંગને અસર કરે છે. પૂરક વસ્તુની કિંમત. પૂરક વસ્તુ એટલે કે જે વસ્તુનો ઉપયોગ કરવા માટે જરૂરી એવી બીજી વસ્તુ. આવી વસ્તુઓ હંમેશા એકબીજા સાથે જોડાયેલી હોય છે. એટલે કે તમારે કોઈ એક વસ્તુનો વપરાશ કરવો હોય તો એની સાથે એની અન્ય વસ્તુ પણ જોડાયેલી હોય છે, એને પૂરક વસ્તુ કહેવાય. શું? તો કે તમારે કોઈ એક ચોક્કસ વસ્તુનો ઉપયોગ કરવો હોય તેની સાથે તમારે બીજી અન્ય વસ્તુનો પણ ઉપયોગ કરવો પડતો હોય તો તેને પૂરક વસ્તુ કહેવાય છે. એક વસ્તુના વપરાશ સાથે બીજી વસ્તુ વાપરવી આવશ્યક હોય તો તેવી વસ્તુઓ એકબીજાની પૂરક વસ્તુ ગણાય. દાખલા તરીકે મોબાઈલ ફોન અને સિમ કાર્ડ, એસી અને વીજળી, ચશ્માની ફ્રેમ અને તેના કાચ વગેરે. શું કીધું છે? તો કે મોબાઈલ ફોન અને સિમ કાર્ડ. તમે મોબાઈલ લ્યો તો સિમ કાર્ડ જ ન હોય તો મોબાઈલ ઓપરેટ થાય નહીં. ઓપરેટ થાય પણ એમાં ફોન આવે નહીં. ઇન શોર્ટ એવું કહેવા માગે છે કે એક વસ્તુના વપરાશ માટે બીજી વસ્તુની આવશ્યકતા પણ જરૂરી છે. મોબાઈલ હોય, મોબાઈલ છે, પરંતુ સિમ કાર્ડ ન હોય તો તમારા મોબાઈલમાં ફોન આવે નહીં. બીજું શું કીધું છે કે એસી અને વીજળી. તમારા ઘરમાં એસી હોય પણ તમારા ઘરમાં ઇલેક્ટ્રિસિટી જ ન હોય, વીજળી જ ન હોય તો એસી શરૂ થાય નહીં. તો આ બધી વસ્તુઓ કેવી વસ્તુ છે? એકબીજાની પૂરક વસ્તુઓ છે. એક વસ્તુ હોય પણ બીજી વસ્તુ ન હોય તો તમે આ વસ્તુને વાપરી શકો નહીં. ચશ્માની ફ્રેમ અને કાચ. ખાલી ફ્રેમ હોય ને કાચ ન હોય તો તમે ચશ્માનો ઉપયોગ કરી શકો નહીં. તો આ પૂરક વસ્તુ બધી થઈ કહેવાય કે એકબીજા વગર છે, એક વસ્તુનો ઉપયોગ છે બીજી વસ્તુના ઉપયોગ વગર શક્ય બને નહીં. અહીં મૂળ વસ્તુની કિંમતમાં ફેરફાર ન થાય પણ પૂરક વસ્તુની કિંમત વધે તો મૂળ વસ્તુ અને પૂરક વસ્તુ બંને એકબીજા સાથે જોડાયેલી હોવાથી પૂરક વસ્તુ મોંઘી બનતા તેની માંગ ઘટતા મૂળ વસ્તુની માંગ પણ ઘટે છે. ઇન શોર્ટ અહીંયા એવું કહેવા માગે છે કે ફોર એક્ઝામ્પલ આપણે ઉદાહરણ લઈએ તો મોબાઈલ ફોન અને સિમ કાર્ડ, બરાબર? મોબાઈલની કિંમત વધે પરંતુ સિમ કાર્ડની કિંમત કોઈ પ્રકારની વધે નહીં, બરાબર? તો પણ પૂરક વસ્તુની કિંમતમાં ફેરફાર થાય તો એની માંગમાં પણ ફેરફાર થાય. એટલે કે જો મૂળ વસ્તુની કિંમત તમે ફેરફાર ન કરો, મોબાઈલની કિંમતમાં કોઈ ફેરફાર ન થાય પરંતુ સિમ કાર્ડની કિંમતમાં ફેરફાર થાય અને સિમ કાર્ડની કિંમત વધે તો મૂળ વસ્તુ અને પૂરક વસ્તુ બંને એકબીજા સાથે શું હોય? સિમ કાર્ડ અને મોબાઈલ બંને એકબીજા સાથે જોડાયેલા છે. તો પૂરક વસ્તુ છે એ મોંઘી બને તો મૂળ વસ્તુની માંગ છે એ શું થાય? ઘટે. સિમ કાર્ડ છે, મોબાઈલ કરતાં સિમ કાર્ડ મોંઘા થઈ ગયા હોય તો કોઈ મોબાઈલ ખરીદવા જાય જ નહીં, બરાબર ને? તો અહીંયા એ કહેવા માગે છે કે જો પૂરક વસ્તુની કિંમત છે એ વધતી હોય તો એની અસર છે ડાયરેક્ટ મૂળ વસ્તુની માંગ પર થાય છે. એટલે કે મોબાઈલની માંગ શું થાય? ઘટે. સિમ કાર્ડની કિંમત વધવા માંડે તો મોબાઈલની માંગ છે ઘટવા માંડે. શું કામ? તો કે મોબાઈલ કરતાં તો સિમ કાર્ડ મોંઘું આવવા માંડ્યું હોય તો લોકો મોબાઈલ ખરીદે નહીં.
તો આવી રીતે છે એ પૂરક વસ્તુ અને મૂળ વસ્તુની માંગ છે એકબીજાને અસર કરે છે. પછી ચોથો મેઇન પોઈન્ટ છે ભવિષ્યની કિંમતો અંગેની અટકળ. વ્યક્તિની ભવિષ્યમાં વસ્તુની કિંમત વિશેની અટકળ અને અનુમાનો વર્તમાન સમયની વસ્તુની માંગમાં મોટો ફેરફાર લાવે છે. જો વ્યક્તિની ભવિષ્યમાં વસ્તુની કિંમતમાં વધારા અંગેની અટકળ હોય તો તે વર્તમાન સમયમાં વસ્તુની માંગ વધારે છે, જેથી વ્યક્તિ ભવિષ્યમાં બચત કરી શકે. ભવિષ્યના ભાવની અટકળ કે ભવિષ્યની કિંમત અંગેની અટકળ શું કહેવા માંગે છે? તો કે ભાઈ, ગ્રાહકને એવું હોય કે ભવિષ્યમાં એ જે વસ્તુનો ઉપયોગ કરે છે એ વસ્તુની કિંમત છે એ ભવિષ્યમાં વધવાની હોય તો વર્તમાન સમયમાં એ વસ્તુની માંગ છે એ શું કરશે? વધારી નાખશે. ફોર એક્ઝામ્પલ, સોનાનો ભાવ લઈએ. સોનાનો ભાવ છે ભવિષ્યમાં વધવાનો જ છે. તો અત્યારમાં લોકો શું કરે? તો કે અત્યારમાં એમની પાસે જેટલો પૈસા હોય એનું ક્યાં રોકાણ કરે છે? સોનામાં રોકાણ કરે છે. એટલે કે સોનાની માંગ છે એ વધારી દે છે. એને જ્યારે સોનાની ભાવ ભવિષ્યમાં છે એ વધવાના છે એવી અટકળ હોય તો વર્તમાન સમયમાં લોકો સોનાની માંગ છે એ વધારે છે. તો આવી રીતે શું કામ? તો કે ભવિષ્યમાં તમારે એ વસ્તુ માટે વધારે કિંમત ન ચૂકવવી પડે એટલે વર્તમાનમાં તમે એ વસ્તુની માંગ શું કરો છો? વધારી દો છો. એટલે કે વસ્તુની ભવિષ્યના ભાવ અંગેની અટકળ પણ વસ્તુની માંગને અસર કરે છે. ભવિષ્યમાં કોઈ વસ્તુના માંગ વધવાની, સોરી, કિંમત વધવાની હોય તો તમે વર્તમાનમાં એ વસ્તુની માંગ છે એ વધારી દો છો અને ભવિષ્યમાં કોઈ વસ્તુની કિંમત ઘટશે એવી તમને અનુમાન હોય, એવી અટકળ હોય તો વર્તમાનમાં એ વસ્તુની માંગ તમે ઘટાડી શકો છો. વસ્તી અને ચોથો પોઈન્ટ છે, પાંચમો પોઈન્ટ, કિંમત માંગને અસર કરતું પરિબળમાં પાંચમો પોઈન્ટ છે વસ્તી અને વસ્તીનું વયજૂથ. વસ્તીનું પ્રમાણ પણ વસ્તુની બજાર માંગને અસર કરનારું એક અગત્યનું પરિબળ છે. દેશની વસ્તી જેટલી હોય તેના પ્રમાણમાં જ વસ્તુની વપરાશ થતી હોય તેમ તેથી કહી શકાય કે વસ્તી વધે તો વસ્તુની માંગ પણ વધશે, વસ્તી ઘટે તો વસ્તુની માંગ ઘટશે. વસ્તીના વયજૂથમાં થતા ફેરફાર પણ વસ્તુની માંગમાં ફેરફાર લાવે છે. શું કહે છે? તો કે ભાઈ, વસ્તી ભવિષ્યમાં વધવાની હોય તો ઓબ્વિયસ છે, ચોક્કસ છે કે ભવિષ્યમાં માંગ વધવાની જ છે અને વસ્તી ભવિષ્યમાં ઘટવાની હોય તો ભવિષ્યમાં તમારી માંગ પણ ઘટશે. જેટલા વધારે લોકો હોય, વસ્તી વધવા માંડે, માણસોની સંખ્યા વધે તો માંગ પણ વધે. વસ્તી ઓછી હોય, માણસોની સંખ્યા ઓછી હોય તો માંગ ઘટે. અને વયજૂથમાં ફેરફાર થાય તો માંગમાં પણ ફેરફાર થાય. પહેલાં તમે 14 વર્ષ પહેલાં તમે નાના બાળક હતા ત્યારે તમારી વસ્તુની માંગ કંઈક અલગ હતી. હવે તમે યંગ જનરેશનમાં આવો છો, યુવાનમાં આવો છો, યુવા વર્ગમાં આવો છો, તો હવે પણ તમારી માંગ છે એ અલગ પ્રકારની હોય. તો આટલા પરિબળો છે એ વસ્તુની માંગને અસર કરે છે. એક મુખ્ય પરિબળ કિંમત, કિંમત સિવાયના અન્ય પરિબળમાં પહેલું છે વ્યક્તિની અભિરુચિ અને પસંદગી, વ્યક્તિની આવક, સંબંધિત વસ્તુની કિંમત, ભવિષ્યની કિંમતો અંગેની અટકળ અને વસ્તી અને વય જૂથનું પ્રમાણ. હવે આપણે જોઈએ પુરવઠો. બરાબર, માંગ તો જોઈ લીધી, પણ હવે આપણે જોઈએ છીએ પુરવઠો, કે પુરવઠો છે એનો અર્થ શું થાય છે? તો કે ભાઈ પુરવઠો શું કહેવા માગે છે, પ્રસ્તાવના શું કહે છે? તો કે ભાઈ તો કે પ્રસ્તાવના છે એ હું ખાલી તમને ઉપરથી સમજાવી દઉં છું. તો કે ભાઈ આપણે અર્થતંત્રમાં મહત્ત્વનું એવું પરિબળ માંગ વિશે અભ્યાસ કર્યો, તો પુરવઠો સમજવો પણ એટલો જ અગત્યનો છે. લોકો દ્વારા જેટલા પ્રમાણમાં વસ્તુની માંગ કરવામાં આવતી હોય એટલા પ્રમાણમાં તે વસ્તુનો બજારમાં જથ્થો હોવો પણ જરૂરી છે. તો સામાન્ય અર્થમાં આપણે પુરવઠાનો અર્થ લઈએ તો એવું કહી શકાય કે ભાઈ વસ્તુની માંગની સામે બજારમાં એ માંગને સંતોષવા માટે પૂરતા પ્રમાણમાં જથ્થો હોવો પણ એટલો જ જરૂરી છે. એટલે કે બજારમાં જે વસ્તુની માંગ કરવામાં આવે છે તેના પૂરતા પ્રમાણમાં જે મોટા પ્રમાણમાં જથ્થો હોય છે એને સામાન્ય અર્થમાં આપણે પુરવઠા તરીકે ઓળખીએ છીએ. તો જેમ વસ્તુની માંગમાં ફેરફાર થાય છે તેની સીધી અસર પુરવઠા પર પણ થાય છે. વસ્તુની કિંમત ફેરફાર થવાથી જે કાંઈ પણ ફેરફાર માંગમાં આવે છે તો એની અસર પુરવઠા પર પણ થાય છે. તો આપણે હવે જોઈએ પુરવઠાનો અર્થ. પુરવઠો શું કહે છે? તો કે સામાન્ય રીતે ઉત્પાદન, પુરવઠો અને જથ્થા વચ્ચે આપણે કોઈ ભેદ જોતા નથી, પણ અર્થશાસ્ત્રીય ઉત્પાદન, જથ્થા અને પુરવઠા વચ્ચે ચોક્કસ ભેદ પાડે છે. સામાન્ય અર્થમાં આપણે લોકો જો સમજીએ તો આપણે બધા સામાન્ય અર્થમાં એવું જ માનીએ છીએ કે પુરવઠો એટલે એક પ્રકારે જથ્થો અને એક પ્રકારે ઉત્પાદન. જેટલું ઉત્પાદન કરવામાં આવ્યું હોય એ ઉત્પાદનને પણ પુરવઠો જ કહેવામાં આવે છે, જે જથ્થો હોય એને પણ પુરવઠો જ કહેવામાં આવે છે. આપણે અત્યાર સુધી આ સામાન્ય અર્થ છે જોઈએ છીએ, પણ અર્થશાસ્ત્રીઓ જે છે એમના મતે એવું કહેવું છે કે આ ત્રણેય વસ્તુ છે શું છે? અલગ છે. કઈ રીતે? તો આપણે જોઈએ. ઉત્પાદન એટલે ચોક્કસ સમયે ઉપલબ્ધ સાધનો દ્વારા જેટલા પ્રમાણમાં વસ્તુઓ ઉત્પન્ન થાય તે ઉત્પાદન છે. ઉત્પાદન એ ઉત્પન્ન થયેલી વસ્તુઓનું પ્રમાણ દર્શાવે છે. તો કે ભાઈ ઉત્પાદન કોને કહેવાય? તો કે ભાઈ તમારી પાસે જેટલા જેટલા સાધનો છે, કાચો માલ હોય, મશીનરી હોય, માણસો હોય, બીજા અન્ય પ્રકારના ઉત્પાદનના સાધનો હોય, તો એક ચોક્કસ સમયે ઉત્પાદનના સાધનો દ્વારા જેટલા પ્રમાણમાં વસ્તુનું ઉત્પાદન કરવામાં આવતું હોય એ ઉત્પાદનને કે ઉત્પન્ન થયેલી વસ્તુઓને ઉત્પાદન કહેવાય છે. ઇન શોર્ટ એવું કહેવા માગે છે કે ઉત્પાદનના સાધનોની મદદથી તમે જેટલી વસ્તુના એકમો બનાવ્યા હોય એ બનાવેલા એકમને શું કહેવાય છે? ઉત્પાદન કહેવાય છે. પુરવઠો એટલે શું? ચોક્કસ સમયે ચોક્કસ કિંમતે ઉત્પાદક ઉત્પાદનનો જે ભાગ વેચવાની ઈચ્છા, શક્તિ અને તૈયારી દર્શાવે તેને પુરવઠો કહે છે. એટલે કે જ્યારે એક ચોક્કસ સમયે ચોક્કસ કિંમતે વસ્તુ બનાવનાર વ્યક્તિ એટલે કે ઉત્પાદકે પોતાની વસ્તુઓ વેચવા માટેની ઈચ્છા હોય, પોતાની વસ્તુ વેચવા માટે એ શક્તિ હોય, નાણાં હોય એની પાસે, અને એ પોતાની વસ્તુ વેચવા માટે તૈયાર થાય ત્યારે તે પુરવઠો કહેવાય છે. ઉત્પાદન એટલે શું? ઉત્પાદન એટલે તમે બનાવેલી વસ્તુના એકમોને ઉત્પાદન કહેવાય. એ જ ઉત્પાદનને જ્યારે ઉત્પાદક યોગ્ય સમયે યોગ્ય કિંમતે વેચવા માટે તૈયાર થાય તો તેને પુરવઠો કહેવાય છે. અને જથ્થો એટલે શું? જથ્થો એટલે વસ્તુના કુલ વેચાણક્ષમ એકમોનું પ્રમાણ. જથ્થો કોને કહેવાય? તો કે ભાઈ, જથ્થો છે એ વસ્તુના જેટલા એકમો વેચવા લાયક હોય, કુલ વેચાણક્ષમ એકમોનું, એટલે કે કુલ વેચવા લાયક એક વેચાણ વસ્તુના કુલ વેચવા લાયક એકમોનો જથ્થો કે એકમોનું પ્રમાણ એટલે એને શું કહેવાય? જથ્થો કહેવાય. આમ સરળ અર્થમાં કહીએ તો પુરવઠો છે એ મુખ્યત્વે કેવી રીતે સમજી શકાય? તો કે ભાઈ, પુરવઠો છે એ કેટલાક નીચેના મુદ્દાઓ દ્વારા સમજી શકાય. એક, વેચવાની તૈયારી, એટલે કે ઉત્પાદક કે વેપારી પાસે વસ્તુનો જે જથ્થો હોય તે પુરવઠો કહેવાતો નથી. દાખલા તરીકે રાજકોટની ઓઇલ મિલના વેપારી પાસે તેલના 50 ડબ્બા હોય, પણ હજુ તેલના ભાવ વધશે તે અપેક્ષાએ એક પણ ડબ્બો વેચવા તૈયાર ન હોય તો ડબ્બાનો પુરવઠો શૂન્ય ગણાય. પરંતુ જો 50 ડબ્બામાંથી 300 ડબ્બા વેચવા માટે વર્તમાનમાં તૈયાર થાય તો 300 ડબ્બો તેનો પુરવઠો કહેવાય. પહેલાં તો શું કીધું? તો કે પુરવઠો સમજવા માટે સૌથી પહેલાં ઉત્પાદક કે વેપારીને વસ્તુ વેચવા માટેની તૈયારી હોવી જોઈએ, બરાબર? શું કહે છે? તો કે ભાઈ, તમારી પાસે જે પુરવઠો છે એ પુરવઠો જ્યાં સુધી તમે વેચતા નથી, તમારી પાસે જે જથ્થો છે જ્યાં સુધી તમે વેચવા માટે તૈયાર નથી થતા ત્યાં સુધી તે તમારો પુરવઠો કહેવાતો નથી. અહીંયા તમને એક ઉદાહરણ આપ્યું છે રાજકોટની ઓઇલ મિલનું કે ભાઈ, તમારી પાસે 500 ડબ્બા છે તેલના ડબ્બા, બરાબર? એ 500 ડબ્બામાંથી તમે બધા ડબ્બા છે એ વેચવા માટે તૈયાર નથી થયા. જો તમે 500 500 ડબ્બા વેચવા માટે તૈયાર નથી થયા તો એ તમારો પુરવઠો છે નહીં, એ તમારો જથ્થો જ છે હજી. પરંતુ જે 500 ડબ્બામાંથી તમે જ્યારે 300 ડબ્બાઓ વેચવા માટે તૈયાર થાવ છો ત્યારે 300 ડબ્બા તમારો શું કહેવાય છે? પુરવઠો કહેવાય છે. ઇન શોર્ટ, તમારી પાસે જે વસ્તુનો જથ્થો છે એ વેચવા માટે જ્યારે તમે તૈયાર થાવ અને વેચો છો ત્યારે જે પુરવઠો કહેવાય છે. વેચવાની શક્તિ. વેપારી જે વસ્તુ વેચવા માંગે છે તે પ્રમાણે વસ્તુનું પ્રમાણ તેની પાસે હોવું જોઈએ. તેલના વેપારી પાસે તેલના 500 ડબ્બા છે તો તે 1000 ડબ્બા વેચવાનો ઈરાદો ધરાવતો હોય તો 1000 ડબ્બા તેલનો પુરવઠો ન કહેવાય. તેની પાસે 500 ડબ્બા છે એટલે 500 ડબ્બા વેચવાની શક્તિ ધરાવે છે, તેથી 500 ડબ્બા જ તેનો પુરવઠો કહેવાય. શું કહે છે? વેચવાની શક્તિ. વેચવાની શક્તિ એટલે શું? તો કે ભાઈ, તમારી પાસે જે કાંઈ પણ ઉત્પાદન છે એ ઉત્પાદન પૂરા પ્રમાણમાં જેટલું છે એટલું તમે વેચવા માટે તૈયાર થાવ તો જ તમારો પુરવઠો કહેવાય. દાખલા તરીકે તમારી પાસે 500 ડબ્બા છે, પરંતુ તમારી ઈચ્છા એવી છે કે તમારે 1000 તેલના ડબ્બા વેચવા છે, પરંતુ તમારી પાસે પુરવઠો કેટલો? તમારી પાસે વસ્તુનું ઉત્પાદન કેટલું છે? 500 જ એકમોનું છે, 500 ડબ્બાનું છે. તો તમારો પુરવઠો 500 ડબ્બા પૂરતો જ સીમિત છે. તમારી ઈચ્છા હોય 1000 ડબ્બા વેચવાની, પણ તમારી પાસે 500 ડબ્બા જ હોય તો તમારો પુરવઠો પણ 500 જ કહેવાય. અને પછી કીધું છે વેચવાની ઈચ્છા. વસ્તુ વેચવાની શક્તિ, તૈયારી હોવાની સાથે ઉત્પાદકને વસ્તુ વેચવાની ઈચ્છા પણ હોવી જોઈએ. ઇન શોર્ટ એવું કહેવા માગે છે કે વસ્તુ તમારી પાસે છે, ઉત્પાદન છે, જથ્થો છે, પરંતુ તમે જ્યાં સુધી વેચવાની ઈચ્છા ન ધરાવો ત્યાં સુધી એ ઉત્પાદન છે પુરવઠામાં પરિવર્તિત થાય નહીં. એટલે તમારે પુરવઠા માટે ત્રણ બાબતો યાદ રાખવાની. એક, વેચવાની તૈયારી, બીજું વેચવાની શક્તિ અને વેચવાની ઈચ્છા. તો ઉપરોક્ત માહિતી પરથી આપણે એવું કહી શકીએ કે જુદી જુદી કિંમતે ચોક્કસ સમયગાળા દરમિયાન ઉત્પાદકો ઉત્પાદનનો જે ભાગ વેચવા માટે તૈયાર થાય તેને પુરવઠો કહેવાય છે. સોરી, જુદી જુદી કિંમતે ચોક્કસ સમયગાળા દરમિયાન, એટલે કે જે સમયે જે ઉત્પાદન કરવામાં આવ્યું હોય તે સમયગાળા દરમિયાન જ્યારે ઉત્પાદક પોતાના ઉત્પાદનનો જે ભાગ વેચવા માટે તૈયાર હોય તેને પુરવઠો કહેવાય. જે માંગમાં હતું કે માંગ એટલે શું? તો કે માંગ એટલે કે કોઈ પણ વ્યક્તિની ઈચ્છા, શક્તિ અને ખરીદવાની તૈયારી હોય ત્યારે જ તે વસ્તુની માંગ કહેવાય. એમ અહીંયા પણ ઉત્પાદક જ્યારે પોતાની વસ્તુ વેચવા માટે તૈયાર થાય ત્યારે જ એ પુરવઠો કહેવાય. તો આજના લેક્ચરમાં આપણે જોયું કે માંગ એટલે શું અને માંગને અસર કરતા પરિબળો અને પુરવઠાનો અર્થ. નેક્સ્ટ લેક્ચરમાં આપણે શું જોઈશું? તો કે ભાઈ, પુરવઠાને અસર કરતા પરિબળો જોઈશું. પુરવઠાને અસર કરતા પરિબળો જોશું એટલે આપણું પહેલું યુનિટ છે એ કમ્પ્લીટ થશે. તો પુરવઠાને અસર કરતા પરિબળો આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું. Thank you.